બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી માહિતી મળી હતી કે અંકલેશ્વર HDFC બેંકની મેઇન બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુ નાઓએ પોલીસ મથકે આપેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, તારીખ 19/3/2024ના રોજ તેઓ નોકરી પર હાજર હતા. તે વખતે બપોરના 3 વાગ્યાના અરસામાં બોરભાઠા શાખા અંકલેશ્વરના બ્રાન્ચ મેનેજર ચંદ્રસિંહ ગોહિલ નાઓએ તેમને ફોન કરીને એક FD નંબર મહેશભાઈ ચૌહાણ નામના FD બાબતે ઇન્કવાયરી કરતા તેઓએ પોતાના સ્ટાફને અંકલેશ્વર મેઇન બ્રાન્ચ ખાતેથી ક્લોઝિંગ રિપોર્ટ જોતા બેંકના આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતા ધવલ ચૌધરી નાઓએ મહેશ ચૌહાણ નામથી 2.5 લાખની FD બનાવેલ હોવાનું તેનું ધ્યાને આવ્યું હતું. આ અંગે આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીને પૂછપરછ કરતા તેઓએ 2.5 લાખની FD બનાવી હતી અને મારાથી ભૂલ થઈ ગઈ તેવું જણાવ્યું હતું. ત્યારબાદ વધુ તપાસ કરતા અંકલેશ્વર HDFCની મેઇન બ્રાન્ચ ખાતેથી ધવલ ચૌધરી નાઓએ અલગ અલગ કસ્ટમરને લોભામણી લાલચ આપીને વિશ્વાસમાં લઈને તેઓની પાસેથી રૂપિયા મેળવીને બનાવટી FDની નકલ આપતો હતો. જે અંગેથી તપાસ કરતા હાલ તો પ્રવીણભાઈ પાસેથી રૂપિયા 15 લાખ, શિપુતભાઈ પાસેથી 12 લાખ, વૈભવભાઈ પાસેથી 8 લાખ, જયંતિભાઈ પાસેથી 10 લાખ, આમ તમામ કસ્ટમરને નકલી FD બનાવી આપેલ હતી તેવું ધવલ ચૌધરીએ કબૂલ કરતા HDFC main બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુએ આ અંગે લેખિતમાં રજૂઆત કરવાનું કહેતા ધવલ ચૌધરીએ આ અંગે તેમને લેખિતમાં જાણકારી આપી હતી. ત્યારબાદ તેઓ હું આવું છું કહીને ઓફિસની બહાર નીકળી ગયા હતા. જેથી આ બાબતે બ્રાન્ચ મેનેજરે ઓફિસ સ્ટાફમાં જાણ કરી અને આ બાબત બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ હાલ તો કુલ 70,14,000ની નકલી FD કસ્ટમરને બનાવી આપવા બદલ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે દાખલ કરી હતી. હાલ તો પોલીસે અટકાયત કરીને પૂરતી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.